નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું સંદીપ ગુપ્તા, ગુપ્તા સર એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના વિષય ગણિતમાં પ્રમેય છ પોઈન્ટ બે જે ચેપ્ટર છમાં આવે છે એ આપણે જોવાનું છે. આ પ્રમેય તો તમને ખબર હશે કે થેલ્સનો જે પ્રમેય છે એનું પ્રતિવિધાન જ છે, બરાબર? એ આપણે સાબિત કરવાનું છે. ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ કોલ આવતા હતા કે સર આ પ્રમેય બનાવો, એટલા માટે આજે પ્રમેય આપણે બનાવીએ છીએ. એટલે આ પ્રમેય તમારે ખાસ જોવાનું છે કે કઈ રીતે પૂછાય છે. તો આપણને બે રીતે પૂછી શકે કે થેલ્સના પ્રતિપ્રમેયનું વિધાન લખો અને સાબિત કરો, અથવા તમને વિધાન આપેલું હોય ને તમારે ઓળખવાનું છે કે આ પ્રતિપ્રમેય છે કે આ થેલ્સનો પ્રમેય જ છે. તો શું છે આનું વિધાન જરા જુઓ. જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો સાબિત કરો કે તે ત્રીજી બાજુને સમાંતર હોય. આપણે અહીંયા આકૃતિ ડ્રો કરી દીધું છે, એ જ પ્રમેય છે, થેલ્સનો જ પ્રમેય છે, પણ એનું ઊંધું, જે પક્ષમાં હતું એ સાધ્યમાં જશે, જે સાધ્યમાં હતું એ પક્ષમાં જશે. તો ચાલો સૌથી પહેલાં આપણે પક્ષ લખીએ. તો પક્ષમાં શું આવશે? તો આપણી પાસે જે વિધાન છે એમાંથી જ પક્ષ આપણે બનાવવાનો છે. શું લખ્યું? જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે, તો આપણે લખીએ અહીંયા કે ત્રિકોણ એબીસીમાં ત્રિકોણ એબીસીમાં એક રેખા એક રેખા બાજુઓ એબી અને એસીને બાજુઓ એબી અને એસીને અનુક્રમે અનુક્રમે ડી અને ઈ બિંદુમાં ડી અને ઈ બિંદુમાં એવી રીતે છેદે છે એવી રીતે છેદે છે કે જેથી શું થશે? એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં એસી, એટલે કે સમાન ગુણોત્તર થાય, જેથી એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી, બરાબર? આ રીતે થવું જોઈએ, બરાબર? એક રેખા છે, કોણ છે દેખાય છે? ડી છે, જે બાજુ એબી અને એસીને અનુક્રમે ડી અને ઈ બિંદુમાં એવી રીતે છેદે છે કે જેથી એના બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન થાય છે. હવે આપણે સાધ્ય જોવાનું છે. તો કે સાધ્ય શું છે? તો વિદ્યાર્થી મિત્રો, સાધ્ય જો એ આપણને આપેલું છે, તો સાબિત કરો કે શું સાબિત કરવાનું છે? કે તે રેખા ત્રીજી બાજુને સમાંતર હોય. ચાલો, તે રેખા ડી જે છે ત્રીજી બાજુને સમાંતર હશે, એટલે કે ડી સમાંતર બીસી આપણે સાબિત કરવાનું છે. ડી સમાંતર બીસી સાબિત કરવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધીએ સાબિતી તરફ. તો ચાલો સાબિતી જોઈએ, જે સૌથી અગત્યનું છે આપણા માટે સાબિતી.
તો સાબિતીમાં શું જોવાનું છે? તો આપણી પાસે જે બે રેખાઓ છે, કોણ રેખાઓ? ડીઈ અને બીસી, એ બંને શું છે? ત્રિકોણ એબીસીના સમતલમાં આવેલી છે. બરાબર, લખી દઈએ તો રેખા ડીઈ અને બીસી એ ત્રિકોણ એબીસીના સમતલમાં સમતલમાં આવેલી રેખાઓ છે, આવેલી રેખાઓ છે. તો એમના માટે ફક્ત બે શક્યતાઓ મળે. કઈ શક્યતા મળે? તેમના માટે તેમના માટે ફક્ત બે શક્યતાઓ શક્યતાઓ રહેલી છે. તો કઈ કઈ શક્યતા છે તો સમજી લો પહેલા કે આપણી પાસે જે ડીઈ અને બીસી એ બે રેખાઓ છે, તો એ બંને રેખાઓ જો ત્રિકોણ એબીસીના સમતલમાં હોય તો હોઈ શકે કે બંને સમાંતર હોય, અને અથવા એવું બી હોઈ શકે સમાંતર ન બી હોય. બરાબર? તો પહેલી શક્યતા એ છે કે ડીઈ અને બીસી સમાંતર રેખાઓ હોય, સમાંતર રેખાઓ છે. બરાબર? નંબર બે, બંને સમાંતર ન હોય તો ડીઈ અને બીસી સમાંતર રેખાઓ નથી. બરાબર? આ બે શક્યતાઓ છે. ચાલો, સમાંતર રેખા હોય તો તો કોઈ વાંધો જ નથી, તો તો આપણે ગુણોત્તર થઈ જ જવાનું છે. પણ જો સમાંતર ન હોય તો તો આપણે બીજી શક્યતાને આપણે ધારી લઈએ. ચાલો ધારીએ. ધારો કે ડીઈ અને બીસી સમાંતર રેખાઓ નથી, સમાંતર રેખાઓ નથી. બરાબર? આપણે ધારી લઈએ કે આ સમાંતર રેખાઓ નથી, તો શું કરશું? તો આપણે શું કરવાનું છે? તો બિંદુ ડી માંથી બીસી ને સમાંતર હોય, બરાબર? ફરીથી બિંદુ ડી માંથી બીસી ને સમાંતર હોય તેવી એક રેખા એસી ને ઈ ડેશમાં છેદે એવું આપણે દોરવાનું છે. બરાબર? તો બિંદુ ડી માંથી કોને? બીસી ને સમાંતર હોય, બીસી ને સમાંતર હોય તેવી એક રેખા દોરો, તેવી એક રેખા દોરો જે જે એસી ને ક્યાં છેદે? ઈ ડેશમાં છેદે, જે એસી ને ઈ ડેશમાં છેદે.
ચાલો, આનાથી થશે શું? ઈ ડેશમાં છેદે છે તો આનાથી શું શું થશે એ જો. હવે જ્યારે આમાં છેદે છે તો આપણે શું કીધું અહીંયા કે ડીમાંથી બીસીને સમાંતર હોય, કોને? બીસીને સમાંતર હોય તેવી એક રેખા દોરીએ છીએ જે એસીને ઈ ડેશમાં છેદે. એનો મતલબ થયું કે ડી ડેશ જે છે ને એ બીસીને સમાંતર છે. શું ડી ડેશ શું હશે? એ બીસીને સમાંતર છે એવું આપણે ધારીએ છીએ. ખરેખર એવું છે નહીં, આમાં દેખાતું નથી, બરાબર? એટલે ખાસ આ વસ્તુ ધ્યાનમાં લેવું. પછી એવું લાગે સર તમે તો દોર્યું નથી પણ આમાં તમે કહો છો, આ તો આપણે ધારણા કરી છે, ધારો કે લખ્યું છે એટલે ખાસ જોજો, બરાબર? હવે શું કરવાનું છે? જો યાદ કરો કે જો કોઈ સમાંતર રેખા હોય તો થેલ્સના પ્રમેય મુજબ શું થાય? તો પ્રમેય છ પોઈન્ટ એક પરથી શું થશે? માટે શું થશે? એ એડીના છેદમાં ડીબી, એડીના છેદમાં ડીબી બરાબર શું થશે? એઈ ડેશના છેદમાં ઈ ડેશ સી, એઈ ડેશના છેદમાં ઈ ડેશ સી, આવું થાય જો સમાંતર રેખા હોય તો. પણ અત્યારે નથી, એટલે એવું સમજવાનું છે. ચાલો, બીજું આપણને પક્ષમાં તો કંઈક આવું આપ્યું છે કે એડી છેદમાં ડીબી હોય તો એના છેદમાં એસી થાય, તો એને બી લખી લો. વળી વળી એડીના છેદમાં ડીબી બરાબર એના છેદમાં ઈસી. આ ક્યાં છે? આપણને પક્ષમાં આપેલું છે. ક્યાં આપેલું છે? પક્ષમાં આપેલું છે. હવે જરા જુઓ તો આ બંને પરથી શું તમને શું દેખાય છે? અહીંયા ડીબી આવશે. શું દેખાય છે આપણને કે જો આ બે સરખા હોય તો ઓબ્વિયસલી આ બે પણ સરખા થશે. તો માટે શું આવશે અહીંયા? માટે એ ડેશના છેદમાં ઈ ડેશ સી, એ ડેશના છેદમાં ઈ ડેશ સી બરાબર એના છેદમાં ઈસી, એના છેદમાં ઈસી, બરાબર? હવે શું થશે અહીંયા? હવે આપણે અહીંયા યોગ પ્રમાણ લેવાનું છે. ચાલો યોગ પ્રમાણ લઈએ તો યોગ પ્રમાણ લેતા શું થશે અહીંયા? જરા જો, એ ડેશ છેદમાં E dash C plus one બરાબર એના છેદમાં ઈસી પ્લસ વન. મેં બંને બાજુ યોગ પ્રમાણ લઈએ છીએ. યોગ પ્રમાણ શા માટે લઈએ છીએ તમને હમણાં થોડી વારમાં ખ્યાલ આવી પણ જશે. ચાલો હવે શું કરશું આપણે? હવે આપણે લસા લઈએ તો A dash plus E dash C છેદમાં ઈ ડેશ સી બરાબર એ પ્લસ ઈસી છેદમાં ઈસી, બરાબર? આપણે શું કર્યું અહીંયા? લસા લીધો છે, યાદ રાખજો. હવે જરા જો A dash plus E dash C હોય તો શું આવે? આખું એસી થઈ જશે. ઓકે, તો એસીના છેદમાં ઈ ડેશ સી બરાબર એસીના છેદમાં ઈસી. કઈ રીતે? એ પ્લસ ઈસી એટલું જ થાય ને, એ પ્લસ ઈસી પણ એ જ થશે. ઓકે, હવે શું થશે? બંને બાજુ એસી એસી કેન્સલ થઈ જશે. આ એસી એસી કેન્સલ થાય, હું એનો વ્યસ્ત કરી નાખું તો શું આવશે? ઈ ડેશ સી છેદમાં હા ઈ ડેશ સી બરાબર ઈસી, એટલે આપણને આવું મળશે ઈ ડેશ સી બરાબર ઈસી, એટલે કે ઈ ડેશ સી અને ઈસી બંને એક જ છે. એનો મતલબ એવું થયું કે આ બંને બિંદુ એક જ છે, ઈ અને ઈ ડેશ. સી સી તો એક જ છે બંને બાજુ, તો એનો મતલબ એવું છે કે ઈ અને ઈ ડેશ પણ એક જ બિંદુ છે. તો એનો મતલબ એવું થયો આમ આમ ઈ ડેશ અને ઈ બંને સંપાતી બિંદુઓ છે. કેવા? સંપાતી બિંદુઓ છે. આ વસ્તુ ધ્યાનમાં રાખવું, કેવા બિંદુઓ છે? સંપાતી બિંદુઓ છે. માટે ઈ ડેશ બરાબર ઈ થાય, એટલે કે બંને શું થશે? સરખા થશે. હવે ઈ ડેશ બરાબર ઈ છે તો આ બંને રેખા પણ ઈ થશે ને, માટે માટે ડીઈ ડેશ બરાબર ડી થાય ને. ઓકે, ઓબ્વિયસલી જો બંને બિંદુ એક જ હોય અને ડી માંથી જ નીકળતી હોય તો ડીઈ ડેશ બરાબર ડી થવાનું છે. ઓકે, હવે બીજું શું થશે અહીંયા? રેખા એક જ છે અને રચના મુજબ શું થશે? જો રેખા એક જ હોય અને સમાંતર હોય, અહીંયા આપણે લખ્યું જ છે જો ને અહીંયા કે ડી માંથી બીસી ને સમાંતર તરીકે રેખા આપણે લેવાની છે કે જે ઈ ડેશમાં છેદે, બરાબર. તો માટે ડીઈ ડેશ સમાંતર બીસી, બરાબર. અહીંયા લખી દઈશું આપણે ક્યાંથી આવ્યું? રચના પરથી. ઓકે, રચના પરથી. ચાલો, હવે ડી ડેશ બરાબર ડી છે તો તમે ડી ડેશની જગ્યાએ શું લખી શકો છો? ડી પણ લખી દેશો, ડી સમાંતર બીસી. બસ આટલું જ આપણે કરવાનું છે, બહુ કાંઈ અઘરું છે. અને એકવાર જો તમે વ્યવસ્થિત જોઈ લેશો ને તો તમને ખ્યાલ આવી જશે. એકવાર તમે જોઈ લો, જાતે એકવાર કરી લો, બરાબર. એક્ઝામમાં તમને સો ટકા જો પૂછાય તો તમને આવડી જાય એવું છે, એટલે બહુ ગભરાવાની જરૂર નથી કે પ્રમેય અઘરું છે. એકવાર તમે આ પ્રમેયને પરફેક્ટલી જો, રિવાઇઝ કરીને જો, તમને ખ્યાલ આવી જ જશે. બહુ સહેલી રીત છે વિદ્યાર્થી મિત્રો. ક્યાંય બી કોઈ બી પ્રમેય હોય તો ગભરાવાની જરૂર નથી, એને પરફેક્ટ જો કરો તો તમને આવડશે, બાકી તમને જોયા વગર તો આવડવાનું છે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ તો આપણો આજના પ્રમેય. હવે પછીના આપણે નેક્સ્ટ સેશનમાં બાકીના વિડીયોઝમાં નવા નવા ચેપ્ટર્સ અને પ્રમેય લઈશું. ત્યાં સુધી આપણે અહીંયા વિરામ લઈએ.